હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે શનિવાર છે અને શનિવારને લીધે હું આજે થોડો વહેલો આવી ગયો છું. તો વહેલો એટલો પણ વહેલો નથી, અત્યારે વાગ્યા છે 6 અને આજે જે વરસાદ પડ્યો છે બહુ જ ખતરનાક વરસાદ પડ્યો છે. છેક હું નીકળ્યો તો ઓફિસથી ત્યાંથી વરસાદ ચાલુ થઈ ગયો હતો અને છેક ઘર સુધી વરસાદ હતો અને હું આખો પલળી ગયો હતો. બહુ જ વરસાદ હતો અને ખરેખર કાલે અને આજે મુસળધાર વરસાદ પડે છે અમદાવાદમાં. ખબર નહીં એટલો બધો વરસાદ કેમ પડે છે, પણ બહુ જોરદાર વરસાદ પડે છે. તો ચલો હવે આપણે જઈએ છીએ બહાર અને જોઈએ કે પપ્પા અને પૂજા શું કરી રહ્યા છે. બીજું વસ્તુ કે આજે અમાસ છે, તો અમાસના દિવસે પૂજાએ વ્રત કર્યું છે. તમને ખબર જ છે કે દર અમાસે પૂજા વ્રત કરે છે. તો જોઈ શકો છો, જય મા બહુચર. આપણે જઈ રહ્યા છીએ, પૂજા કે કરી રહી છે. શું કરે છે પૂજા? ભાખરી બનાવે છે? અચ્છા, દેખાડ તો. જોઈ શકો છો કે પૂજા જે છે તે ભાખરી બનાવી રહી છે અને ઓહો, એટલી સ્પીડમાં ચાર ભાખરી બનાવી દીધી હતી એમ? અને આ શું મૂકવાની ઉપર?
ઘી ગરમ કરવા મૂક્યું છે.
જોજે ગરમ ગરમ, પછી અડાડતી નહીં હાથ, નકર દાઝી જવાય.
ના દાઝાય.
આ ભાખરી બળી જશે પૂજા.
વાંધો નહીં.
ઓકે, તો આપણે જઈએ છીએ બહાર પપ્પા પાસે અને જોઈ શકો છો પપ્પા જે છે રસમ સુધર ફરી રહ્યા છે અને તે પૂજાને મદદ કરી રહ્યા છે. આ શાક તમારે બનાવવાનું પપ્પા? તો આજે તીખું હોય છે ધમધમાટ. તો તમે લોકોએ જોયું કે પૂજા જે છે તે ભાખરી બનાવી રહી છે અને પપ્પા જે છે તે રસમ ફોરી રહ્યા છે, કેમ કે આજે શાક જે છે તે પપ્પા બનાવવાના છે અને પપ્પાને શાક બહુ સરસ આવડે છે બનાવતા માટે અને એમનું આજે શાક ખાવાની બહુ જ મજા આવશે, કેમ કે તેમનું શાક જે એકદમ ધમધમાટ હોય છે, એકદમ સ્વાદિષ્ટ, લસણ વસણ નાખીને જોરદાર બનાવશે. કેમ કે આજે પૂજાને ઉપવાસ છે, તો પૂજાને આજે કશું જ ખાવાનું નથી. આજે સવારથી સાંજ સુધી તે ખાલી ફ્રૂટ ઉપર રહે છે. તો આજનું જે જમવાનું જે છે તે I think રીંગણ બટેકાનું શાક અને ભાખરી છે અને વરસાદના લીધે બહુ જ મજા આવશે અને સાથે સાથે છાશ લેતા આવશું તો છાશ પીવાની પણ મજા આવશે. તો આવી રીતે છે આજનો કાર્યક્રમ. હું અત્યારે ગેલેરીમાં ઊભો છું અને જોઈ શકો છો, મોસમ હજી વરસાદી જેવું જ મોસમ છે અને ખરેખર આ અહીંયા કપડાં સુકાવેલા છે પૂજાઈ ગેલેરીમાં અને વરસાદના લીધે અમારી જે ગેલેરી છે એકદમ ક્લીન થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. અને વરસાદી મોસમ કન્ટિન્યુઅસ છે, જોઈ શકો છો. વરસાદ તો બહુ જ ભયંકર પડે છે અને ખરેખર વરસાદે તો ખરેખર ભૂક્કા બોલાવી દીધા છે. આજે હું આવ્યો તો બધી જ જગ્યાએ પાણી પાણી થઈ ગયા હતા અને અહીંયા બારી ખુલ્યા પછી બહુ સરસ એવો પવન આવે. હું તમને દેખાડીશ કે અમારી જે વિન્ડો છે તે બહુ જ મોટી વિન્ડો છે અને જો વિન્ડો ખોલી દો તો બહુ સરસ એવો પવન. આ પોર્શનથી આ પોર્શન સુધી અમારી વિન્ડો છે, બહુ સરસ વિન્ડો છે અને અમે અહીંયા કર્ટન લગાવી દીધું છે. આ સેમ ટુ સેમ વિન્ડો ત્રણે રૂમમાં આપેલી છે અને ખરેખર હવા ઉજાસ માટે તો કોઈ પ્રોબ્લેમ નથી, બહુ સરસ એવું છે. ખાલી તકલીફ એવી છે કે રાતે સૂઈએ છીએ તો સાલો પંખો બહુ જ અવાજ કરે છે. હમણાં જ રિપેર કરાવ્યો તો પણ ખબર નહીં કર કર કર. જોઈ શકો છો, પંખો મેં ચાલુ કર્યો ને એટલે એને તરત જ અવાજ ચાલુ કરી દીધો. જો, કર કડ કર કર કર. રાતે પણ ઊંઘ બગાડી નાખે છે પંખો. કેટલી વખત રિપેર કરો. હવે મને લાગે છે કે આનો હવે સમય આવી ગયો છે, એક્સપાયરી ડેટ આવી ગઈ છે, તો હવે આને બદલવાનો થશે. પણ હજી આપણે ચલાવીશું આને, હજી બદલવાનો નથી. ગયો તો દૂધ લેવા માટે, તો દૂધ લઈને આવી ગયો છું. તો આપણે હવે દૂધ મૂકી દઈશું અહીંયા અને જોઈ શકો છો કે પપ્પા જે છે એમનું કામકાજ ચાલુ કરી દીધું છે શાક બનાવવાનું. ઓકે, પૂજા જે છે તે તૈયારી ચાલુ કરી દીધી છે. શું પૂજા, રેડી? તો હવે માતાજીની આરતી થશે, બરોબર ને પૂજા? ઓકે. માતાજીનો દીવો ચાલુ કરી દીધો છે અને માતાજીનું ધૂપ પણ ચાલુ કરી દીધું છે. પ્રસાદીમાં કેરા અને દાડમ કર્યું છે.
દાડમ રાખી. હા,
તો આ છે માતાજીનો આજે પ્રસાદ.
મને ના.
ઘણી ખમા. હું અને પૂજા આવ્યા છીએ નવાપુરામાં બહુચર માતાજીના મંદિરે અમાસ ભરવા માટે અને આજે બહુ જ પબ્લિક છે. જોઈ શકો છો કે બહુ જ ટ્રાફિક છે આજે અમાસના લીધે, બહુ જ આજે લાઈન હશે લાંબી. તો અમે લોકો જઈ રહ્યા છીએ મંદિરે અને મંદિર જતા પહેલા જોઈ શકો છો કે કેટલું ટ્રાફિક જામ છે, બહુ ટ્રાફિક છે આજે, કેમ કે આજે અમાસ છે એટલા માટે ટ્રાફિક બહુ જ રહે છે. તો આ જે છે તો મંદિરની બહાર અહીંયા ફ્રૂટ મળે છે જે તમે જોઈ શકો છો. અને આ જે છે મંદિરનું, જય મા બહુચર.
જોજે નીચે.
તો આ છે મંદિરની તબેલો, જ્યાં બહુ જ બધી ગાયો અને બહુ જ બધી ભેંસ છે. તમે જોઈ શકો છો કે અહીંયા બધા ઘાસ ખવડાવે છે અને બહુ બધી ગાયો છે. અને આ માતાજીની મંદિરમાં બહુ સરસ એવું ડેકોરેશન કરેલું છે અને લાઈન પણ બહુ જ છે, જે તમે જોઈ શકો છો. અમાસના લીધે અહીંયા બહુ જ લાઈન રહેશે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે.
સરસ મજાનું લાઇટિંગમાં બહુચરમાં છે, જોઈ શકો છો. ને આખા મંદિરમાં ડેકોરેશન, લાઇટિંગ, લાઇટિંગ, લાઇટિંગ છે. શુભમ છે. શું શુભમ?
પેલા માતાજીનો ના મને આવડતું નહીં.
ભાઈ ફોટો પાડવા માટે આવ્યા છે શુભમ જોડે, એમને માતાજીનો ફોટો પાડવો છે. સરસ મજાની ધજા છે ને જોઈ શકો છો.
આ મંદિરનો ના પેલા.
તો અમારા બહુચરમાના દર્શન મંદિરે આજે બહુ સરસ થઈ ગયા છે. આજે અમાસ છે અને શ્રાવણ મહિનાની છેલ્લી અમાસ છે, બહુ સરસ દર્શન થયા છે. તો હવે જો અમે નીચે જઈશું કુવા આગળ દર્શન કરવા માટે. શુભમ છે તે ફોટા પાડી રહ્યો છે. જોઈ શકો છો કે બહુ જ સરસ એવું ડેકોરેશન, લાઇટિંગ છે, બહુ સરસ છે, જોઈ શકો છો. અને પબ્લિક બી બધે આવે છે અને 8:45 આર્ય શુભમ, આમ જો શુભમ, સરસ છે ને? આજે મંદિરમાં 8:45 વાગે અમાસની મહાઆરતી છે, મેન આરતી છે તે 8:45 વાગે છે. તો અમે હવે જઈશું દર્શન કરવા માટે નીચે. જોઈ શકો છો, બહુ જ સરસ એવું છે, પબ્લિક બધા દર્શન કરવા. તો અમારા લોકોના દર્શન બહુ જ સરસ એવા થઈ ગયા છે. જોઈ શકો છો પાછળ પણ ઘણી બધી પબ્લિક બેઠેલી છે. સામો છે, સામા પાછા આવી રહી છે. બેન સામો વેચી રહ્યા છે, સામો વેચી રહ્યા છે અને સામો કહેવાય છે. પાડ દીધો. જો આ બેન સામો વેચે. શું ભાવ છે બા સામો?
50 નો 100 ગ્રામ.
50 ના 100 ગ્રામ ને? સરસ. અને જોઈ શકો છો અહીંયા બધા જ વાહનો બહુ જ બધા છે અને આજે અમાસ છે અને બધી જગ્યાએ લાઇટિંગ છે મંદિરમાં.
સરસ મજાનું છે. મારા અને શુભમના દર્શન બહુ જ સરસ એવા થઈ ગયા છીએ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ જોગણીમાના મંદિર. આજે અમાસ છે એટલા માટે છે. તે બાઇક કાઢી રહ્યો છે અને જોઈ શકો છો કે રિક્ષા આગળ આવી ગઈ છે અને બાઇકને ખસવાની જગ્યા જ નથી. હું અને શુભમ અત્યારે જઈ રહ્યા છીએ મંદિરમાં. બહુચરમાના દર્શન અમાસના આજે બહુ જ સરસ થઈ ગયા છે અને એટલી બધી પબ્લિક આજે લાગી નડી નથી અમને, કેમ કે જોઈ શકો છો કે આજે શનિવાર હોવાથી બહુ જ બધી મંડપ બી બાંધ્યો ના ચાર રસ્તા કહેવાય છે અને ત્યાં હનુમાનજીનું મંદિર બહુ સરસ છે અને શનિદેવનું બી મંદિર છે. જોઈ શકો, ભંડારો છે, બધા લોકો પ્રસાદી બી લઈ રહ્યા છે. શનિદેવનું મંદિર છે. છેક લાંબી લાંબી લાઈન છે, બધા લોકો દર્શન કરવા દૂર દૂરથી આવે છે. છો કે જ્યાં જોઈએ ત્યાં બધા પોલીસ પોલીસ પોલીસ. શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને આ મહાદેવજીના મંદિરમાં સરસ એવું લાગે છે કે આ બી ભંડારા જેવું લાગે છે. અને જોઈ શકો છો, બહુ જ બધા લોકો દર્શન કરવા માટે બી આવે છે. ઓમ નમઃ શિવાય. આજે જોગણીમાં છે અને તેમની બાજુમાં ગોગા બાપા છે, તેની બાજુમાં મેલડીમાં છે ને બોર્ડમાં છે. આજે અમાસ હોવાથી અમે લોકો આવ્યા છીએ માતાજીના ત્યાં દર્શન કરવા માટે. અમે લોકો આવી ગયા છીએ ઘરે નવાપુરાથી અને નવાપુરાથી અમે લોકો ગયા હતા જોગણીમાના મંદિર અને જોગણીમાના મંદિરેથી ગયા હતા. કાજલ આવી છે ઘોડાસર, તેને મળવા માટે ગઈ હતી, કેમ કે હમણાંથી ઘણા દિવસથી મળી નથી, તો સ્પેશિયલ એ આવી છે તો મેં કીધું લાઈ એને બી મળતી આવું. અને પછી હવે ત્યાંથી અમે લોકો આવી ગયા છીએ ઘરે. અને નવાપુરામાંથી અમે લોકો લીધા હતા કેળા. એક ભાઈ હતા, એ દાદા જેવા હતા, એટલે અમને એમ થયું કે લાવ ને અહીંયાથી કેળા લઈએ, પણ એ ભાઈ દયા દાકણને ખાયું અને જેવું થઈ ગયું કે કેળા બધા જ બગડી ગયા. મીન્સ કે અમારી બી ભૂલ છે કે અમે લોકોએ ચેક ના કર્યા અને જોઈને તો સારા જ લાગ્યા હતા, પણ અંધારું હતું, રાત હતી, એટલે બહુ જોયું નહીં અને લઈને અમે તરત જ બેગમાં મૂકી દીધું. આ એને જોયા તો બધા કેળા બગડી ગયા હતા, એટલે કેળા બધા જવા દેવા પડ્યા. કંઈ વાંધો નહીં ને આવું છે. અને પછી અમે ગયા હતા મંદિરે, તો હવે સામા પાંચમ ગુરુવારે છે, તો ત્યાંથી અમે લોકો લાવ્યા છીએ. સામો પણ લાવ્યા છીએ. ત્યાં બધી જ જગ્યાએ સામો વેચાતો હતો, એટલે અમે સામો બી લાવી દીધો છે. બમ.
હા, બોલો ને.
શું કરે છે તું?
બસ બેઠો છું.
બરાબર.
મારો દુખાવો થઈ ગયો આ બાઇક ચલાવીને, એક ધારું આમ ચલાવવાનું.
બરાબર.
એટલા માટે.
બરાબર. શું કહે છે, બોલ.
બસ કંઈ નહીં, શ્રાવણ મહિનો પૂરો આજે. કાલે જવાનું છે હવે વારમને ત્યાં આ બધું સેટ કરવા માટે, વાર ઓછા કરવા માટે, કેમ કે શ્રાવણ મહિનામાં અમે દાઢી અને બાર હું કપાવતો નથી.
બરાબર.
તો કાલે હું જઈશ, કાલે રવિવાર છે એટલે કાલે હું દાઢી અને બાર કપાવવા માટે જઈશ અને ફરીથી હું મારા ઓરિજિનલ રૂપમાં આવી જઈશ.
બરાબર. શું કહેવું છે?
બસ શાંતિ છે. ખબર જ ના પડી.
કેવો રહ્યો તાર શ્રાવણ મહિનો?
શ્રાવણ મહિનો પતી ગયો, ખબર ના પડી. હવે તો ગણપતિ આવી જશે, પછી નવરાત્રી આવી જશે, આવતા મહિને તો દિવાળી થઈ જશે તો હવે.
હા, હવે નવમા મહિનામાં આવશે.
હવે તો બધું જલ્દી આવ્યું નથી લાગતું?
હા, વહેલા છે, નવરાત્રિ એ વહેલા છે.
વરસાદ યાર ધોધમાર આવે છે. મને લાગે આ વખતે નવરાત્રીમાં વરસાદ પડે એવું લાગે, શું કેવું?
કંઈ કહેવાય નહીં.
કેમ કે આજે કાલે બે દાડા તો વરસાદ ફૂલ હતો, તો મને લાગે છે આ વખતે તહેવારો બગાડશે બધાને. શું કેવું તારું?
કે કહેવાય નહીં અત્યારથી.
જોઈએ હવે બીજું આપણે શું ટેન્શન, આપણે તો રમવાનું છે ને, પાર્ટી પ્લોટ વાળાનું ટેન્શન, આપણે શું ટેન્શન? શું કેવું? બહુ આજે ગર્દી નહોતી, આપણે નવાપુરા ગયા પણ ગર્દી ઓછી હતી.
હા, કેમ કે વરસાદના લીધે મને લાગે છે આપણે થોડાક વહેલા ટાઈમમાં હતા, આજે ઓછી જ હતી.
7:30 8 વાગે તો ગયા હતા આપણે. ડેકોરેશન બહુ સરસ કર્યું છે.
વરઘોડો નીકળવાનો છે ને એટલે માતાજીનો.
કઈ તારીખે?
28 તારીખે.
અચ્છા, 28 તારીખે વરઘોડો છે. કેમ? ખાલી
માતાજીને કારે પંચ ઘોડો કહે છે, કંઈક પંચ તીર્થ ઘોડો એવું કંઈક કહે છે, યાદ નથી, એવું કંઈક છે.
એટલા માટે.
પંચ વરઘોડો.
દર વખતે નીકળે?
હા.
સારું કહેવાય. ભૂખ લાગી છે?
ના, આજે બહુ ખાધું છે.
12 વાગ્યા પછી ખવાય કે ના ખવાય?
ખવાય ને, કેમ ના? હું એવી રીતના હું નહીં ખાતી.
તારે તો મમ્મી આવી જશે નહીં?
હા.
મજા આવી જશે. કેટલા દાડા થઈ ગયા મમ્મી ગયું એવું લાગે, હારું મહિના જેવું થઈ ગયું એવું લાગે. શું કેવું?
કર ફોન અત્યારે.
ફોન કરું?
અત્યારે તો ઊંઘતા હશે બંને, જાગુ માસી બંને.
જોઈએ, મને લાગે અહીંયા તો
વિડીયો કોલ જ કરીએ ને આપણે.
હા, વિડીયો કોલ કરીએ. તો હું હવે પણ મમ્મીને વિડીયો કોલ
જાગુ માસી માસી કર ને તું.
જાગુ માસીને કરવો પડે. અહીંયા બધા લોકો છે ને, ગામડે બધા લોકો છે ને 9 વાગે સૂઈ જાય અને સવારે
4 વાગે ઉઠે છે.
4 વાગે ઉઠી જાય.
ઓ બાપા.
અને આપણે અમદાવાદમાં સાવ ઊંધું છે. અમદાવાદમાં 4 વાગે હોય અને સવારે ખબર નહીં કેટલા વાગે જાગે. શું કેવું? તો આ હું કરી રહ્યો છું મમ્મીની વિડીયો કોલ, જોઈ શકો છો. ઉપાડે તો સારું છે. સૂઈ ગયા છે તો નહીં ઉપાડે. રિંગ વાગે છે કે નહીં?
નેટ ચાલુ હોવું જોઈએ.
નેટ તો ચાલુ જ છે, વાઈફાઈ ચાલુ છે મારું. વાઈફાઈમાં કંઈક કરાવવું પડશે. હા, રિંગ ગઈ.
ગઈ ને? જોઈએ, બતાવો તો શુભમ, ફોનમાં બતાવો, આપણે જોઈએ.
મમ્મીને ફોન કરી રહ્યા છીએ.
હા, જોઈએ હવે ઉપાડે છે કે નહીં. ઉપાડવા બી જોઈએ ને.
મને લાગે છે સૂઈ ગયા હશે ને તો નહીં ઉપાડે. ઉપાડો, ઉપાડો.
હા, વિડીયો કોલ ઉપાડ્યો છે. લાઈટ કરો, લાઈટ.
શું કરો? સૂઈ ગયા કે જાગો છો? જાગુ માસી ફોન ઉપાડી લીધો છે. સૂઈ ગયા?
લાઈટ કરો. અંધારું છે.
સૂઈ ગયા? સારું છે. સૂઈ ગયા છો? અચ્છા, મેં કીધું સૂઈ ગયા હશે.
વાતો કરતા લાગો છો બંને જણા.
તો મમ્મીએ ફોન ઉપાડ્યો છે. અચ્છા, મેં કીધું સુઈ ગયા હશે એટલે. બસ શાંતિ. એવું પછી એમ?
પછી આટલું કરી પાછું ઉઈ જાય નાકોરા ઢળે પછી.
હા.
પેલા 4 વાગે 3:30 જાગી જાય.
બરાબર.
ઉગે કેટલી આવે છે.
એ વાત સાચી તારી, વાંધો નહીં.
ચાલે છે?
શાંતિ મમ્મી.
હે?
ઓ કા વરસાદ ભૂક્કા બોલાવે છે.
કેવો? ભૂકા બોલાય ને.
વરસાદ બહુ બહુ જ વરસાદ. તમે લોકોએ જોયું કે ગામડે બધા લોકો બહુ વહેલા સૂઈ જાય છે. 9 વાગ્યામાં બધા લોકો સૂઈ જાય છે અને ત્યાં અમે ગામડે જઈએ છીએ તો 6:30થી 7 વાગ્યામાં બધા લોકોનું જમણવાર પતી જાય છે. પણ એ લોકો રાતે વહેલા સૂવે છે અને સવારે 4 વાગે એટલે મહાદેવજીના ત્યાં આરતી થાય છે અને મીન્સ કે સવારમાં મંગલા આરતી પણ થાય છે અને બધા લોકો 4થી 5 વાગ્યા સુધીમાં તો બધા જાગી જાય છે. ખરેખર બહુ સરસ કહેવાય. અને કાલે બીજું કે મમ્મી ઘરે આવે છે પાછી, મીન્સ કે અમદાવાદ, તો મજા આવવાની છે. કાલે ઘણા દિવસ પછી મમ્મીને જોઈશું અને મમ્મી આવશે તો આપણે મમ્મીનું બ્લોગ પણ બનાવીશું, કે ઘણા દિવસ થઈ ગયા મમ્મી હતી નહીં, તો કાલે આવશે. એવું લાગે છે આપણે એક મહિનો જેવું થઈ ગયું એવું લાગે છે. 6-7 દિવસ થયા પણ વધારે ટાઈમ થઈ ગયું લાગે છે. તો બસ આજે તો બહુ જ વરસાદ હતો. અમે લોકો ગયા હતા ઘણી બધી જગ્યાએ અને બધી જગ્યાએ મસ્ત કે સરસ. પહેલાં તો નવાપુરા ગયા, ત્યાં સરસ દર્શન થઈ ગયા. પછી જોગણી માતા મંદિરે ગયા. પછી અહીંયા કાજલબેન ત્યાં ગયા હતા, કે કાજલબેન ઘણા દિવસ પછી ઘોડાસર આવ્યા હતા, તો મેં કીધું હું પૂજા પછી ગયા ત્યાં એમને મળવા માટે. તો વરસાદ તો અત્યારે બંધ થઈ ગયો છે, ખમૈયા ખાધો છે, પણ હજી ખબર નહીં કાલે કેવો વરસાદ પડવાનો છે, કેમ કે વરસાદ એકવાર ચાલુ થયા પછી બંધ થતો નથી. અમદાવાદમાં બહુ જ ભયંકર વરસાદ પડે છે. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય ભોજ.